દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. શ્રી પરમ પૂજ્ય, પરમ આદરણીય, વિશ્વવંદનીય, પ્રતિક્ષણ સ્મરણીય, વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણ અલંકૃત, વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વસારજ્ઞ, અજ્ઞાન અંધકાર વિનાશક, જીવ ઈશ્વર ઐક્ય જ્ઞાન પ્રકાશક, ભવદુઃખ વિનાશક, મોક્ષ પ્રદાયક, ભક્ત ઉદ્ધારક, બ્રહ્મલીન સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમલોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ, ભક્તિમતી માતાઓ અને બહેનો, પરમ કૃપાળુ પરમાત્માની મહદી અનુકંપાથી આ ભવ્ય ભારત દેશની અંદર દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય જન્મ આપણને પ્રાપ્ત થયો છે. આ દુર્લભ માનવ જીવનની અંદર આ સર્વ શાસ્ત્રના સારરૂપ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે, એ આ પવિત્ર શ્રાવણ માસમાં આપણને સાંભળવાનો પણ મહાન લાભ પ્રાપ્ત થઈ રહ્યો છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે એની અંદર ભક્તિર વિરક્તિર ભગવત પ્રબોધ, આ ત્રણ આપણા જીવનની અંદર હોય તો ત્રણેય કાળની અંદર કોઈ પ્રકારના દુઃખો આવતા નથી. ત્રણેય પ્રકારના જે તાપો છે, આધ્યાત્મિક, આધિભૌતિક, આધિદૈવિક, એ બધાનો નાશ થઈ જાય છે અને પરમાનંદની પ્રાપ્તિ મળે છે, મોક્ષ મળી જાય છે. જીવમાંથી એ શિવ સ્વરૂપ બની જાય છે. અને એટલા માટે જ ભગવાને આપણને માનવ જન્મ આપ્યો છે કે અનંત કાળથી આ 84ના ચક્કરમાં બધા દુઃખી થઈ રહ્યા છે, તો એ દુઃખથી છૂટવા માટે, મોક્ષની પ્રાપ્તિ કરવા માટે આપણને સુંદર આ માનવ જન્મ મળ્યો છે. તો આ માનવ જીવનની અંદર આપણે શ્રીમદ ભાગવત શ્રવણ કરી રહ્યા છીએ. શ્રીમદ ભાગવત શાસ્ત્ર એક આપણે સારી રીતે શ્રવણ કરીએ તો અન્ય શાસ્ત્ર શ્રવણ કરવાની જરૂર રહેતી નથી. હવે આગળ બતાવે છે આ ભાગવતના 10 લક્ષણો. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતયઃ મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રયઃ દશમસ્ય વિશુદ્ધ્યર્થમ નવાનામીહ લક્ષણમ વર્ણયન્તિ મહાત્મનઃ શ્રુતેનાર્થેન તો આ શ્રીમદ ભાગવતની અંદર ભાગવતના 10 લક્ષણો બતાવ્યા છે. એ 10 લક્ષણોનું સુંદર વર્ણન કરવામાં આવશે. પ્રથમ લક્ષણ છે સર્ગ. સર્ગ એટલે આ સૃષ્ટિને સારી રીતે વર્ણન કરેલું હોય, સૃષ્ટિ કોણે બનાવી, કેવી રીતે બની ઇત્યાદિ. વિસર્ગ એટલે વિશેષ રૂપથી એનું વર્ણન કરવામાં આવે સૃષ્ટિનું. પછી સ્થાનનું પણ વર્ણન કરવામાં આવે, એને સ્થાનનું લક્ષણ કહેવાય છે. પોષણ લીલા, પછી આ જગતની અંદર જેટલા જીવો છે, મનુષ્ય, પશુ, પક્ષી ઇત્યાદિનું પોષણ કોણ કરે છે એનું વર્ણન આવશે. વાસના, પછી મનુષ્યના જીવનની અંદર બે પ્રકારની વાસનાઓ હોય છે, એ બધી વાસનાઓ શું શું એનું પરિણામ આવે છે ઇત્યાદિ પણ સમજાવશે. કે છે મનવંતરો, મનવંતરો આ સૃષ્ટિની અંદર કેટલા થઈ ગયા એનું સારી રીતે વર્ણન કરીને બતાવશે. ઈશાનું કથા, સાતમું લક્ષણ કે રાજાઓના અનેક ચરિત્ર દ્વારા આપણને સમજાવશે કે છે. ત્યાર પછી નિરોધ, આ જીવનની અંદર ઇન્દ્રિયોનો, મનનો ઇત્યાદિ નિરોધ કરવાનો પણ સારી રીતે એ વર્ણન કરીને દસમા સ્કંદની અંદર બતાવશે. પછી મુક્તિ કેવી રીતે મળે એનું વર્ણન આવશે 11મા સ્કંદની અંદર. બહુ જ સુંદર જ્ઞાનનો ઉપદેશ આપશે કે છે. અને પછી આશ્રય, બધાનું જે આશ્રય સ્થાન છે પરબ્રહ્મ પરમાત્મા, એનું સારી રીતે વર્ણન કરવામાં આવશે. તો આવા 10 લક્ષણો સુંદર બતાવ્યા છે. અને એમાં પ્રથમ સ્કંદ છે એની અંદર બતાવ્યું અધિકાર લીલા, કે આપણા જીવનની અંદર જ્ઞાનના અધિકારી આપણે બનવું જોઈએ અને અધિકારી હશે તો જ આપણને જ્ઞાન થશે. એટલે અધિકાર બનવા માટે શું કરવું જોઈએ કે આપણે ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને ધર્મશીલ બનવું જોઈએ. ધર્મનું સારી રીતે મન, વાણી, શરીરથી આચરણ કરવું જોઈએ. વૈરાગ્યવાન, સંસારની અંદર આ બધા રાગો છે એ રાગો ઉપર વિજય મેળવી, અર્થાત રાગને જીતી લેવા, રાગ રહિત જીવન બનાવવું. જો આવી રીતે આપણા જીવનની અંદર બધા લક્ષણો હશે તો આપણે જ્ઞાનના અધિકારી કહેવાય, યોગ્યતા વાળા કહેવાય, પાત્રતા વાળા કહેવાય. અને જો યોગ્યતા હોય તો જ અંદર જ્ઞાન રહે, યોગ્યતા ન હોય તો જ્ઞાન રહે નહીં. એક સામાન્ય 100 રૂપિયાનું લીટરનું સારું ગાયનું દૂધ હોય તો પણ સારું પાત્ર ન હોય, સાફ કરેલું, તો એ દૂધ પણ અંદર બગડી જાય છે. ચા બનાવી હોય તો બનતી નથી, તો દૂધ પાક તો ક્યાંથી બને?
એવી રીતે આ જીવનની અંદર જો આપણી યોગ્યતા ન હોય તો સુંદર આ ભાગવતનું જ્ઞાન અમૃત રૂપી જે દૂધ છે, અમૃત છે, એ આપણા હૃદયરૂપી પાત્રની અંદર રાખવું હોય તો શું કરવાનું? યોગ્યતા આપણી જીવનની અંદર લાવવી જોઈએ. સારી રીતે શુદ્ધ અંતકરણ મનને બનાવવું જોઈએ. તો આવી રીતે જ્યારે યોગ્યતા પાત્રતા થઈને આપણે જો સત્સંગમાં બેસશું તો સત્સંગનો રંગ લાગશે. નહીતર ઘણી વાર કહે છે કાયમ સત્સંગમાં જાવી છે, કઈ લાભ મળતો નથી. કેમ લાભ મળતો નથી? કે આપણી અંદર જે યોગ્યતા લાવવાની, યોગ્યતા લાવ્યા વગર આપણે બેસી જઈએ છીએ. અને બેસીએ ત્યારે એકાગ્ર મનથી શ્રવણ કરવું જોઈએ અને શ્રવણ કર્યા પછી એનું ચિંતન કરવું જોઈએ. આપણે જેમ બીજા વિષયોનું ચિંતન કરીએ છીએ એના બદલે આ જે ભાગવત શ્રવણ કરેલું છે એનું વાર વાર ચિંતન કરો. એટલે બ્રહ્મસૂત્રની અંદર કહ્યું અસક્રિદૈવ. ભગવાન વેદવ્યાસજી કહે છે વાર વાર તમે સ્મરણ કરો. જેટલું જેટલું સ્મરણ કરો એટલું એટલું એ જ્ઞાન દ્રઢ થશે. અને સ્મરણ કરો ભગવાનનું કે જ્ઞાનનું, એ પણ ભક્તિ છે. નવધા ભક્તિની અંદર બતાવે ને, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમાત્મનિવેદનમ. તો સ્મરણ કરવું એ ભગવાનની ભક્તિ છે ત્રીજા નંબરની. તો સ્મરણ કરે છે ભગવાન પણ કહે છે અંતકાળમાં જો મારું સ્મરણ કોઈ કરે છે તો મને પ્રાપ્ત કરે છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ નાસ્ત્યત્ર સંશય. ભગવાન ગીતાના 8મા અધ્યાયમાં કહે છે કોઈ પણ જીવ અંતકાળમાં મારું સ્મરણ કરતા કરતા અહીંથી પ્રાણ છોડે છે એ મને પ્રાપ્ત કરી લે છે, એમાં કોઈ પ્રકારનો સંશય રાખવો નહીં. એટલે અર્જુનને કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મરણ યુજ્ય ચ, કે બધાય સમયની અંદર મારું સ્મરણ કરતા કરતા તું યુદ્ધ કર. મયર્પિત મનો બુદ્ધિ, અને મારી અંદર તારા મનને અને બુદ્ધિને લગાવી દે તો તું મને જ પ્રાપ્ત કરીશ. એટલે આપણે પણ ઘરના ગમે તે કાર્ય કરીએ, કામ કરીએ તો શું કરવાનું? ભગવાનનું સ્મરણ કરતા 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 રહો તો અંત સમયમાં આપણને ભગવાન યાદ આવશે. અને ભગવાન યાદ આવશે તો ભગવાનને પ્રાપ્ત કરીને આપણું જીવન આપણે સફળ કરી શકશું.
તો ભગવાન અહીંયા આપણને એ જ કહે છે કે તમે નિરંતર, તમને મન સુંદર આપ્યું છે, બુદ્ધિ સુંદર આપી છે, તો એના દ્વારા ભગવાનનું સ્મરણ કરો. અને ભગવાન કહે છે મન મના ભવ, મારી અંદર તમે મન લગાવો. પણ આપણે ભગવાનની અંદર લગાવતા નથી, એ જ આપણી મોટી ભૂલ. અને ભૂલનું પરિણામ આવે દુઃખ. ગમે ગાડી ચલાવે, કંઈક ભૂલ થઈ જાય તો એક્સિડન્ટ થઈ જાય કે નહીં? પરીક્ષામાં પેપર લખો, પ્રશ્નનો ઉત્તર, એમાં ભૂલ થઈ જાય તો નપાસ થાય. તો જીવનની અંદર આપણે સફળતા મેળવવી હોય તો ભૂલ ન થવી જોઈએ, ભગવાનને ભૂલવા ના જોઈએ. એટલે નિરંતર ભગવાનનું સ્મરણ કરતા કરતા કે છે જીવન જીવો. હવે આગળ તૃતીય.